સુરતના ભેસ્તાન પોલીસ સ્ટેશનમાં આવતા ઉધના વિસ્તારમાં થોડા દિવસ પહેલા થયેલી પથ્થરમારાની ઘટના બાદ પોલીસે ઘટના સ્થળે પહોંચીને આરોપીઓને સાથે રાખી સમગ્ર બનાવનું રીકન્સ્ટ્રક્શન કર્યું હતું. આ દરમિયાન ઘટના સ્થળે પોલીસનો ભારે બંદોબસ્ત જોવા મળ્યો હતો અને સુરક્ષા માટે ચુસ્ત વ્યવસ્થા ગોઠવાઈ હતી. પોલીસે આરોપીઓની ઓળખ, હુમલાની દિશા અને ઘટનાની સ્થિતિ અંગે તપાસ હાથ ધરી છે. હાલમાં આ મામલે વધુ તપાસ ચાલી રહી છે અને ટૂંક સમયમાં જ આરોપીઓ સામે કડક કાર્યવાહી થવાની શક્યતા છે. Sabir Saiyed, Divyang News, Surat.